જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો જો તમે જોતા હશો કે આ બ્લોગ ક્યાંથી સ્ટાર્ટ કર્યો, તો આ બ્લોગ છે ને ઘનશ્યામનગર અને રાયડીની વચ્ચે જે ખરાબ રોડ આવે ને ત્યાં જો મારી પાછળ મસ્તનું વ્યૂ આવે છે, જુઓ તમે.
હેપી રક્ષાબંધન.
અને આજે છે રક્ષાબંધનનો તહેવાર, તો મારા તરફથી બધાને હેપી રક્ષાબંધન. અને જો અમે અત્યારે જઈએ છીએ રાખડી બાંધવા મારા પિયર, તો બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. પહેલાં છે ને દીપડિયા મારા પિયર નથી જવાનું, પહેલાં બીજા મારા બે ભાઈ છે એને રાખડી બાંધવા જવાનું છે. ક્યાં જાય છે એ તમને હું આગળ બતાવી, બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, મજા આવશે. થોડી નિશાળમાં આવ્યા છીએ અમે. અહીંયા મારા કાકાના છોકરા બે ભાઈ ભણે છે. જો અહીંયા થોડી હોસ્ટેલમાં રહી છે અને એને રાખડી બાંધવા આવ્યા છે. ને એ જો આગળ જાય છે. હર્ષને ધ્યાન રાખજો. હોય તમને કહો, હોય હર્ષને ધ્યાન રાખજો. આમ જો ને હાલવા મીડો. જો અમારા હર્ષના કરણમાં આ થોડીમાં ગૌશાળા પણ છે હોસ્ટેલમાં. જો ગાયો અંદર જો નિરણ ખાય. જો કેટલી બધી ગાયો છે. હજી છે, હું તમને બતાવું. જો અહીંના વિદ્યાર્થી હોય ને એને બધી સેવા કરવાની. જો જો અમારા ગડુ મામાને રાખડી બાંધવા આવ્યા આવે. ક્યાં છે?
એને વાહિંદા કરવાની અલગ છે.
આ બધા વાસરડા જો, આમે એકલી ગાયોને બાંધવાનું ને અહીંયા નકરા વાસરડા, નાના નાના વાસરડા. જો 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 બાંધે જો અહીંયા આવ્યા. જો હજી છે જો હર્ષ ને એના પપ્પાની ઓલા રૂમમાં જોવા ગયા છે, આપણે જોવા જાય. હર્ષ આગો રહેજો બેટા, છૂટા માલ હોય તો આગો રહેજે, આગો રહેજે. જા વૈયાણી વાસળી છે કે હે તમને કહું જો તો, એ વાસડો છે કે વાસળી? વાસળી છે હો, એક નંબર. અમારે છે,
અમારે બે અગાઉ છે.
અમારે છે બે ગાઉ છે. મમ્મી પાસે જ રહી જશે. આખો દી એમનું ધાવ્યા કરે છૂટું.
બધા મોઢામાં હાથ નહીં જતું.
હજી નાનું એવું છે. કે દે વૈયાણી?
3-4 દી ગયા.
આ કરણ મામા છે. તમે કાયમ આવતા હે ને કરણ અહીંયા? હાલો આ બે ભાઈ રાખડી બાંધી.
જો આ નિશાળ છે અહીંયા ભણવાનું, અને જો આ બાજુ હોસ્ટેલ, જો એવું બધું છે. જો આ નિશાળ છે રોહિતની ને કરણની. ને હાલો હવે અમે રાખડી બાંધી હતી ને હવે જાય. વાદળ ચડ્યું છે, જો વરસાદ આવે નહીં તો સારું, ફટાફટ પોગી જાય. આ બે ભાઈ એમને મૂકવા આવે છે જો અહીં ગેટ સુધી.
કાંઈ ભાત ભાત ખાવાનું એવું કઈ નાસ્તો બાસ્તો ક્યાંથી આવે?
તો 11:30 અમે પોગી ગયા હતા અને પછી જમીને હર્ષને પૂરાવીને અમે રાજુલા જઈ આવ્યા. રાજુલાથી આવીને જો અમે સફરજન એવો ભાગ લેવા છે, તો મસ્ત મજાના સફરજન લાવ્યા છે. ને આ બે ભાઈ જો સફરજન ખાતા હતા, દસુભાઈ હર્ષભાઈ જો કોને મૂકીને વહી ગયા હતા? હર્ષને મૂકીને અમે રાજુલા ગયા હતા. ને આ બેન જો યાર, આ બેન આવ્યા હતા અમારે યારે, આજ હુતા નથી, બપોરે ઘડી હુતા ને જાગી ગઈ. ને અમારી બેનપણીને બતાવો, આ મારી બેનપણી છે. અને આ જો આગળ અમને મૂકીને રાજુલાથી વહી આવ્યા, આ જો અમને અહીંયા મૂકી ને આગળ વયા જાય. 2 દિવસ અમારે અહીં રોકાવાનું છે દીપડિયા.
હા, એમ ન કરાય.
જા બેને મજા આવશે રમવાની, બાંધવાની મજા આવશે.
હવે દસુનો વારો પડશે.
હે
હવે તો દસુનો વારો પડશે.
હે દસુ વારો પડશે હરસુ. હા હા હા, નો મારે હું સૌ ને એ શું લાવ્યો તો રમે છે. જા સફરજન ખાય છે ને આગળ આ ચા પાણી પીને વયા જાય ને અમે અહીં 2 દિવસ રોકાવું ને આપણે હજી રાખડી બાંધવા જવાનું બાકી છે.
ટાટા કહી દે હર્ષ તાર પપ્પાને. હર્ષ તાર પપ્પાને ટાટા કહી દે.
ટાટા.
જો જાય.
મમ્મી.
હાલો, હર્ષના પપ્પા આવ્યા જાય ને અમે આ ભાઈને ભૂલવાડવા આવ્યા અહીંયા ધાબા ઉપર. જાય મસ્ત ને એવું મસ્ત લીલું લીલું થઈ ગયું. હર્ષ આ બાજુ રે. હા, ધાબેથી મસ્ત લાગે. અત્યારે એમાં થોડુંક ઓલું હતું. જા જા મમ્મી, હર્ષ પડે ના લાવ, નીચે વહી જાય. હાલો, નીચે વહી જાય. હે હું
મમ્મી. તું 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 મમ્મી, તું તું તું.
ગાડી આવશે, ચૂક ચૂક ગાડી આવશે. હાલો, જો અહીંથી અમારે બરપટાણાનું રેલવે સ્ટેશન અહીંથી દેખાય ને. જો અહીંયા, જો અહીંયા આ છે ને, જો અહીંયા દેખાય ઝાખો ઝાખો, એ બરપટાણાનું રેલવે સ્ટેશન છે. એટલે રાજુલા જંકશન એ કહેવાય. જો અહીંથી અમારા ધાબેથી દેખાય. જો અહીંયા આ લાઈનમાં જો ઓલા થાંભલા છે ને એ. એટલે હર્ષ એમ કહે છે કે અહીંયા બેઠો, આગળ રેલગાડી નીકળશે એમ, પછી આવશું. હર્ષ, હજી ન નીકળે. નીકળે ભૂમિ રેલગાડી?
નહીં, નીકળી ગઈ છે.
થોડા નીચે આવી જાય હર્ષ, પછી રેલગાડી નીકળે ને ત્યારે આવશું આપણે. હું સમય ભૂમિને મૂક દે, બેનને પસાડજે ભૂમિ. અહીંયા અહીંયા થોડો. તો જો કયું ને હું રાખડી બાંધી આવી ને અત્યારે દી હાથમાં ગયો, આરતીનો અવાજ આવતો હોય તો. અને જો અત્યારે અમે દી હાથમાં ધાબા ઉપર મસ્ત મજાના પવન ખાવા આવી ગયા છીએ. અને હર્ષને બતાવી તો આ છે ને ઓલો છોકરો ધાબે એવો કવરાવે છે ને, નીચે જઈને તો કે ધાબે જ આવું ને ધાબે આવીને તો કે નીચે જ આવું. હાલો, આગળ આપણે વિડીયો બનાવીને નીચે વ્યા જઈએ. તો જો બસ હર્ષના પપ્પાને ફોન આવી ગયો, એ પહોંચી જશે. અને બસ આપણે વિડીયો અહીં સુધી રાખી. તો આશા છે કે તમને મારો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Tata, bye bye. હમ.